ખેડા જિલ્લાના નડિયાદ મરીડા ગામ પાસે એક્સપ્રેસ વે પર વડોદરાથી અમદાવાદ જતી કેમિકલ ભરેલી ટેન્કર પલટી ખાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટેન્કરમાંથી કેમિકલ બહાર નીકળતા આગ લાગી હતી અને નડિયાદ ફાયર બ્રિગેડે આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ કેમિકલના કારણે એક્સપ્રેસ હાઈવે પર વિઝિબિલિટી ઓછી થઈ હતી અને વાહનોની લાંબી કતારો લાગી હતી. કેમિકલની અસર મરીડા, સલૂન, ચકલાસી, રાજનગર જેવા નાના ગામોમાં થઈ હતી. જિલ્લા આરોગ્ય અધિકારી પાસેથી મળેલ માહિતી મુજબ આ ટેન્કરમાં પાસઠ ટકા ઓલિયમ ગેસ અને સલ્ફ્યુરિક એસિડ જેવા જોવા મળ્યો હતો, જેનાથી શ્વાસ લેવામાં તકલીફ, ઉલટી, ઉધરસ જેવી પરિસ્થિતિ થાય છે.
છે એ ગામની સીમમાં છે અને એ ટેન્કર જતી હતી અમદાવાદ અને એટલું મોટું એક્સિડન્ટ થયું છે, ટોટલ રોંગ સાઈડે આવતી રહી છે બરોડા તરફ અને અત્યારે લીકેજ છે અને અમે ફોર્મ અને પાણીનો મારો ચલાવી રહ્યા છે. હજુ બે કલાકનું કામ જેવું બાકી છે. કેજ્યુઅલિટી હજુ એની અંદર અમે જ્યારે ઘટના સ્થળ ઉપર આવ્યા ત્યારે અમને એવું મળ્યું કે ભાઈ એકસો આઠમાં હોસ્પિટલમાં એક જણને લઈ ગયા છે, બીજું અમને કશું જાણવા મળ્યું નહીં હજુ.
હજુ પણ બીજા બે કલાક આ પાણીનો મારો ચલાવતા જ આ નાઇટ્રોજનની અસર ઓછી થાય એવી પરિસ્થિતિ છે. આ ઉપરાંત અગત્યની વાત એ છે કે ડાકોર રોડ તરફ જતા અહીંથી ઘણા કિલો લગભગ પાંચ થી છ કિલોમીટર દૂર ધુમાડાના ગોટે ગોટાને કારણે એ રસ્તો પણ હાલમાં બંધ કરવામાં આવ્યો છે. ત્યાં ફાયર બ્રિગેડ દ્વારા આ અહીંયા નાઇટ્રોજનને બંધ કરવાનો એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. દૂરદર્શન માટે કલ્પેશ તલાટી, મરીડા ગામ પાસે એક્સપ્રેસ વે.